રાજકોટમાં ધોરણ દસના વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષા આપી અને બહાર નીકળ્યા હતા, ત્યારે વિદ્યાર્થીઓના ચહેરા પર સ્મિત અને ખુશી જોવા મળી. પેપર વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને પૂછવામાં આવ્યું છે. ગુજરાતી સાહિત્ય, સમાજ સહિતના પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. અંગ્રેજીમાં વિદ્યાર્થીઓને ક્રિકેટ વર્લ્ડ કપના પ્રશ્નો પૂછાયા છે. ગુજરાતી અને અંગ્રેજીનું પેપર સરળ નીકળતા વિદ્યાર્થીઓ ખુશખુશાલ જોવા મળ્યા.
સારું હતું ગુજરાતી પેપર હતું આજે.
કેવા કેવા પ્રશ્નો એની અંદર પૂછવામાં આવ્યા હતા?
આ વખતે સહેલા હતા સૌ.
સાવ સહેલું પેપર હતું અને તૈયારી બહુ સારી હતી, તો જો વધુ સારી તૈયારી હોય તો આમાં પૂરા આવવાની શક્યતા બહુ જાજી હતી, કેમ કે બધાને ધ્યાનમાં રાખીને પેપર કાઢવામાં આવે તો થોડુંક સહેલું કાઢવું પડે. એટલે અમુક પ્રશ્ન જે નબળા વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને પૂછ્યા હતા એ થોડાક સહેલા હતા અને થોડાક અમુક ટોપર માટે થોડાક અઘરા પ્રશ્ન પણ હતા. બંને પ્રકારના સાહિત્ય બધા સોલ્વ કર્યા હોય તો સમાસ એમાંથી જ હતા, બધા સમાસ ને સંધિ બધું એમાંથી જ હતું, તો બધું સોલ્વ કર્યું હોય તો વાંધો ના આવે.
જો તમે ટેક્સ્ટબુક રિલેટેડ વાંચ્યું હોય તો તમને વધુ આવડે, એમ કે કોઈ પણ પરફેક્ટ મટીરિયલને ફોલો ન કરીને જો તમે ટેક્સ્ટબુક ફોલો કરી હોય તો તમારું પેપર સારું જ જશે. વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીએ તો આ વખતે ઘણી બધી ફેરફારો થયા છે, તો મારા મત અનુસાર છે રિઝલ્ટ છે એ ઘણું હાઈ આવશે.
ઇંગ્લિશમાં ઇઝી પેપર હતું, મજા આવી પેપર લખવાની, આવડી ગયું બધું.
ખાસ કેવા કેવા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા?
અત્યારે હાલમાં જે આઈપીએલનો મેચ, આઈપીએલ શું આઈસીઆઈસી વર્લ્ડ કપનો મેચ થયો એનું રિપોર્ટ હતું, અને હાલના જેટલા ઇન્સિડન્ટ્સ હોય ને એનું બધું ક્રિએટિવમાં હતું.